હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણે બનાવીશું આ વરસતા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા ગરમા ગરમ આખા મરચાંના ભજીયાની રેસીપી. આજે આપણે આ ભજીયાનો મસાલો એક અલગ જ રીતથી બનાવીને તૈયાર કરીશું, જેનાથી આપણા મરચાં છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ભજીયા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ મીડિયમ તીખા હોય તેવા આ રીતે થોડા જાડા મરચાં લઈ લીધા છે. તો હવે મરચાંને આપણે વચ્ચેથી આ રીતે સ્લિટ્સ લગાવી દઈશું અને આપણે તેની અંદર મોટી નસો હોય તો આપણે ચાકુની મદદથી આ રીતે કાઢી લઈશું. આ મરચાં બહુ તીખા ન હોય એટલે તમે તેમાંથી નસો ન કાઢો તો પણ ચાલે, પણ આ રીતે થોડી મોટી મોટી નસો હોય તો તેને આપણે કાઢી લઈશું. તો આપણે આ જ રીતે બધા જ મરચાંમાંથી મોટી મોટી નસો હોય તેને આપણે કાઢીને મરચાં છે તેને આપણે રેડી કરી લઈશું. જો તમારે અહીં વધુ માત્રામાં ભજીયા બનાવવા હોય તો તમારે વધારે મરચાંનો ઉપયોગ કરવાનો. તો આપણે બધા જ મરચાંની એકદમ સરસ રીતે વચ્ચેથી નસો કાઢીને આપણે બધા જ મરચાં રેડી કરી લીધા છે. તો હવે આપણે મરચાંમાં સ્ટફ કરવાનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં અહીં પોણી વાટકી જેટલું તીખું મીઠું ચવાણું લઈ લીધું છે. તો આપણે ચવાણાને દસ્તાની મદદથી અધકચરું આપણે ખાંડી લઈશું. તમારે જો આ મિક્સરમાં ક્રશ કરવું હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ આપણે અહીં આને છે ને અધકચરું જ ક્રશ કરવાનું છે, એકદમ આપણે ઝીણું નથી કરવાનું, એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણું ચવાણું એકદમ સરસ રીતે આપણે અધકચરું ક્રશ કરી લીધું છે. તો તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. અને આપણે આ જ રીતે અડધી વાટકી જેટલા ભાવનગરી ગાંઠિયા લીધા છે મેં, તો આપણે ગાંઠિયાને પણ અધકચરા આ રીતે ખાંડી લઈશું. તમારે અહીં જો એકલા ચવાણાનો ઉપયોગ કરવો હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો, પણ મેં અહીં થોડા ગાંઠિયાનો પણ ઉપયોગ કરેલો છે. ગાંઠિયાનો પણ ટેસ્ટ મરચાંના મસાલામાં ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલા આપણે અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી દઈશું, જેથી મરચાંનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે અને આપણા મરચાં છે તે પચવામાં પણ એકદમ હળવા રહે. ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી ફ્રેશ આદુ લસણની પેસ્ટ ઉમેરી દેવાની. ત્યારબાદ 1/4 કપ જેટલા ફ્રેશ ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું.
અને અહીં મેં ગળપણ માટે મોહનથાળનો ઉપયોગ કરેલો છે. આ મરચાંના મસાલામાં મોહનથાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે બને ત્યાં સુધી તો મોહનથાળનો જ ઉપયોગ કરવાનો. તો અહીં આપણે તેની અંદર આ રીતે એક મોટું પીસ આપણે મોહનથાળનું આ રીતે થોડો ઝીણો ભૂકો કરીને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ એકદમ ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. આ રીતે આપણે થોડું ગળપણ અને ખટાશ ઉમેરીશું તો આપણા મરચાંનો મસાલો છે તે એકદમ ખાટો મીઠો અને ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. હવે આપણે આ બધા જ મસાલાને એકદમ સરસ હાથેથી આપણે ચોળીને આપણે તેને મિક્સ કરી લેવાનો છે. આપણે હાથથી એકદમ ચોળીને મિક્સ કરશું એટલે તેમાં એક સરસ બાઇન્ડિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો, આપણો આ એકદમ ટેસ્ટી એવો મરચાં ભરવા માટે મસાલો બનીને રેડી થઈ ગયો છે. આપણે આ રીતે એકદમ સરસ રીતે તેને ચોળીને મિક્સ કર્યો એટલે તેમાં આવું મરચાં ભરે એવું એકદમ સરસ બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો હવે આપણે મરચાંને આ રીતે ભરી લઈશું. આપણે અહીં બહુ દબાવીને મરચાં નથી ભરવાના, પરંતુ આ રીતે આપણે હલકું હલકું પ્રેસ કરશું એટલે આપણા મરચાં એકદમ સરસ રીતે ભરાઈ જશે. તો આપણે આ જ રીતે બધા જ મરચાંને ભરીને રેડી કરી લેવાના. જો તમે કોઈ દિવસ આ રીતે મસાલામાં મોહનથાળ ઉમેરીને આ ભરેલા મરચાં ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો તમે જોઈ શકો છો, આપણે બધા જ મરચાં એકદમ સરસ રીતે ભરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ મરચાંને ડીપ કરવા માટે ચણાના લોટનું બેટર બનાવી લઈએ. તો એના માટે એક મિક્સિંગ બાઉલમાં 2 કપ જેટલો આપણે ચણાનો લોટ એકદમ સરસ રીતે ચાળીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરી દઈશું. અહીં આપણે બહુ વધારે પડતી હળદરનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે આપણે તેની અંદર થોડી જ હળદર ઉમેરવાની છે. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવીને રેડી કરી લઈશું. અહીં આ બેટર છે તે વધારે પડતું પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણા મરચાં છે તે એકદમ સરસ રીતે કોટ થઈ જાય તેવું આપણે આ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો આપણે જે રીતે આપણે પટ્ટી મરચાંના ભજીયા બનાવીએ ત્યારે આપણે આ બેટર બનાવીએ તે થોડું પતલું હોય છે, પણ આપણે આ બેટર છે તે એકદમ થોડું જાડું જ બનાવીને તૈયાર કરવાનું છે, તો જ આપણા મરચાં સાથે તે એકદમ સરસ રીતે કોટ થઈ શકશે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે બેટર બનાવીને રેડી કરી લીધું છે. તો અહીં તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આપણે આ રીતે એકદમ ઘાટું જ બેટર રાખ્યું છે. તો આપણે આ બેટરમાં સોડા પણ નથી ઉમેરવાના, ઈનો પણ નથી ઉમેરવાના. આ રીતે આપણે બેટરમાં એમનામ જ ભજીયા બનાવીશું તો પણ આપણા ભજીયા એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. તો અહીં આપણે આ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની એકદમ થીક જ રાખેલી છે. તો હવે આપણે ભજીયાને તળવા માટે મેં અગાઉ જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ચણાના લોટના બેટરમાં મરચાં ડીપ કરતા જઈશું અને ગરમ તેલમાં આપણે ઉમેરતા જઈશું.
અહીં આપણે જ્યારે આ ચણાના લોટનું બેટર બનાવીએ ત્યારે આપણે એક ઊંડું બાઉલ હોય તેમાં જ આપણે બેટર બનાવવાનું છે, એટલે આપણા મરચાં છે તે આપણને ડીપ કરતાં એકદમ સરસ ફાવે. તો આ જ રીતે આપણે આ બેટરમાં મરચાંને ડીપ કરતા જઈએ. આપણે એકવારમાં જેટલા આવે એટલા આપણે તેલમાં મરચાંને ઉમેરી દેવાના. તો અહીં આપણે બહુ ઝાઝા મરચાં હું નથી ઉમેરી રહી, માત્ર આ રીતે મેં 3 જ મરચાં ઉમેર્યા છે. તો હવે આ મરચાંને આપણે એકાદ મિનિટ સુધી આ સાઈડમાં આપણે તેને તળાવવા દઈશું. અને આ મરચાંને તળતી વખતે આપણી ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. આપણે અહીં હાઈ સાઈડે પણ નથી રાખવાની અને એકદમ લો પણ નથી રાખવાની. આપણે મીડિયમ સાઈડ આપણે ગેસની ફ્લેમ રાખીશું એટલે આપણા મરચાં છે તે એકદમ સરસ રીતે તળાઈ જશે. તો એકાદ મિનિટ થઈ જાય એટલે આપણે ચમચીની મદદથી આ રીતે તેને થોડા ફેરવી લઈશું, એટલે નીચેની તરફ પણ એકદમ સરસ રીતે આપણા મરચાં છે તે તળાઈ જાય. અહીં મરચાંને તળાતા કુલ 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. મરચાં ઉપરથી થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જશે અને ઉપરનું પડ પણ થોડું ક્રિસ્પી એવું થાય ત્યાં સુધી આપણે મરચાંને તળીને રેડી કરી લેવાના છે. તો આપણે આ રીતે વચ્ચે વચ્ચે ચમચીથી ફેરવતા જઈશું અને મરચાંને એકદમ સરસ રીતે આપણે તળીને તૈયાર કરી લઈશું. તો મરચાંને તળાતા 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણા મરચાં છે તેનો કલર પણ આ રીતે થોડો ચેન્જ થઈ ગયો છે અને તેનું પડ પણ ઉપરથી થોડું ક્રિસ્પી એવું થઈ ગયું છે. તો હવે આપણે મરચાંને ઝારાની મદદથી તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો બિલકુલ તેલ ન રહે તેવા આપણા એકદમ ટેસ્ટી એવા મરચાંના ભજીયા છે તે તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ તૈયાર થયેલા મરચાંને એક ડીશમાં કાઢી લઈશું અને આપણે આ જ રીતે બીજા પણ મરચાંને ચણાના લોટમાં આપણે ડીપ કરી આપણે ગરમ તેલમાં એડ કરતા જઈશું. આ રીતે આપણે 3થી 4 મરચાં આવે એ રીતે આપણે ઉમેરવાના. અહીં આપણે એક હારે બહુ ઝાઝા મરચાં નથી ઉમેરવાના, નહીંતર તે એકદમ સરસ રીતે નહીં તળાય. તો આપણે બધા જ મરચાં ઉમેરી દીધા છે. તો તેને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી 4થી 5 મિનિટ સુધી આપણે તળી લઈશું, એટલે આપણા મરચાં છે તે એકદમ સરસ એવા તળાઈ જશે. તો આપણે જ્યારે શરૂઆતમાં મરચાં આપણે તેલમાં ઉમેરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે તે થોડી હાઈ સાઈડ રાખવાની છે અને પછી આપણે મીડિયમ સાઈડ ફ્લેમ રાખી આપણે 4 મિનિટ સુધી મરચાંને તળી લેવાના. તો તમે જોઈ શકો છો આપણા આ મરચાં પણ એકદમ સરસ એવા તળાઈને રેડી થઈ ગયા છે. તો હું તમને એક મરચાંને આ રીતે વચ્ચેથી કટ કરીને પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો આપણા એકદમ મસાલેદાર તીખા અને ચટપટા આપણા ખાટા મીઠા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રીતે કોઈ દિવસ મોહનથાળવાળો મસાલો બનાવીને આ મરચાં કોઈ દિવસ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે.
જો આ વરસાદમાં આવા ગરમા ગરમ ભજીયા ખાવા મળી જાય ને તો બીજું કંઈ જ ન જોવે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી